જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અને આજે તો સુરભીનું મિલ્કિંગ કરવાનો વારો આપણો આવી જાય છે, કારણ કે જેનીના પપ્પાને ટાઈમ રહે ન રહે એટલે ગમે ત્યારે આપણે બેસી જવાનું હોય સુરભીનું મિલ્કિંગ કરવા. શરૂ શરૂમાં તો સુરભીના આસળ નાના નાના એટલે ફાવતું નહોતું બહુ, પણ હવે થોડી થોડી ટેવ આવવા માંડી છે. તો આપણે વરસાદ થયો પછી બે દિવસ આ વાડીમાં આટો નતો માર્યો, તો આટો મારવા આવી છું. તો જમરૂખડીને કાંઈ વાંધો નથી, એકદમ મસ્ત કૂણી કૂણી કૂપરું અમુકની એવી છે, મસ્ત તાજી તાજી. અને જો આ ઓલું જામલ છે તો આને થોડોક કોકડ જેવું છે, તો આને આપણે ગૌમૂત્રનો છંટકારો આપી દેવું એટલે આ કોકડ વી જાય. બાકી જે નવી કૂપર નીકળી છે એમાં કાંઈ વાંધો નથી આવતો, બહુ મસ્ત નવી કૂપર નીકળી છે. પહેલાં આપણો વરસાદ થયો હતો અને પહેલાં વરસાદમાં જ તે આપણે પવન એટલો આવ્યો હતો તે આંબા એમ શક્યતા નહોતી કે જે એક આંબો છે ને એ તો મસ્ત ઉજરી ગયો છે, પણ આ હા વળી ગયો હતો અને ખડી ગયો હતો અને હા આવી રીતના નમી ગયો હતો. પણ અત્યારે હવે ફરી પાછી આશા જાગી છે, આમાં નવી કોળ આવી છે એટલે વાંધો નહીં આવે, બસી જાહે આંબો. તો નકર એમ લાગતું હતું કે આ આંબાનો ભરોસો નહીં કાંઈ કે થાહે કે નહીં. એક આંબો આંબાનું છેલ્લા ત્રણ વર્ષથી બળ કરી છે કે ભાઈ આપણે એક આંબો ઉતરી જાય, પણ આંબા આવી રીતના કંઈક ને કંઈક તકલીફ આવી જાય છે. હવે વાંધો નહીં આવે, ફરી પાછો કોળ કાઢી ગયો છે ને આ આંબો જો બહુ મસ્ત બની ગયો છે. અને જાસૂદ આપણે ગયા વર્ષે ખાલી ડાળી લાવીને સોંપી હતી તો મસ્ત ફૂલ વણા આવવા માંડ્યા છે આપણે. છે સંતરા, તો સંતરું તો એમ જ લાગતું થાય નહીં, કારણ કે અહીંયા ખાતર નાખી ઉકળો હોય એટલે જેસીબી એમ થતું કે ભાંગી ગયું હતું હાવ ને હાવ ઓલું થઈ ગયું હતું, લાકડ બટકું જ ઊભું હતું. એમાંથી કોળતા કોળતા એક એક પાંદેથી આ એટલું મસ્ત અને એટલું મોટું બની ગયું છે. અને આ સંતરું છે ને એ શુભમની યાદી છે, કારણ કે શુભમે સંતરાનો રોપો રોપ્યો હતો જ્યારે લેવા ત્યારે. ગયા ચોમાસે કે એમ આપણે વીડિયો બનાવેલો હશે અગાઉના વિડીયોમાં, જેની એશવી શુભમે બધા ફ્રૂટના રોપા રોપ્યા હતા, તો મસ્ત સંતરું પાછું બની ગયું છે. હવે આ ચોમાસામાં ઘણું મોટું બની જશે. ગાયો જવો બધી અત્યારે પાણી પાવાનું કામકાજ શરૂ છે ને ઊભી છે વાટે. હવે પાણી પવાઈ જાય તો બધા એને ફરી પાછો ઘાસચારો જે વાઢ્યો છે એ મળી જાય. અને આ છે આપણે એશવીની વાવેલી દાડમડી, કે જેમાં મસ્ત મસ્ત કળીઓ આવવા મળી છે દાડમની.
એશવીની વાવેલી દાડમમાં જો દાડમ આવવા માંડ્યા છે. એક બે વાર રોપો સુકાઈ ગયો તો ફરી પાછો મસ્ત બની ગયો છે. તો દાડમડી થઈ ગઈ છે, પછી સફેદ જાંબુ થઈ ગયા છે અને જમરૂખડી પણ થઈ ગઈ છે મસ્ત. અને સંતરો, સંતરાનું છોડવો અને આંબો બધું મસ્ત થઈ ગયું છે. આ વર્ષે વરસાદમાં જો વધી જાય તો બધા રોપડા ઉતરી જાય એમ છે ને. હવે નવા કંઈક અલગ આપણે થોડાક વાવશું, પણ જગ્યાનું અનુરૂપ કરવું પડશે, કારણ કે દાડમડી અને જામફળી, જામફળી નહીં, પેલા સફેદ જાંબુ એ બધું ઢાળિયાની કોરે આવી ગયું છે, એટલે વાવવાનું કામકાજ હવે ઓલી બાજુ કરવું પડશે. બપોરાનું ટાણું થઈ ગયું છે ને આપણે બનાવવાનું છે રસોઈમાં શીરો. તો શીરો તો ભગવાન કૃષ્ણને પણ બહુ પ્રિય છે ને અમારા ઘરમાં પણ બધાને બહુ પ્રિય છે. અને હવે રવો આપણે શેકી લઈએ બધો. આપણો રવો હેકાઈ જાય, અળસી આપણે આનાથી વાટી લઈ અને પછી ગાયનું દૂધ અહીં સાઈડમાં ગરમ કરવા મૂકી દીધું છે, તો એ પણ નાખી દઈ. ખાવણીમાં છે ને આપણને ખાંડ આવી રીતના ખાંડ વાગડતા છે ને આવી રીતના આમ ખાલી ફેરવીને ત્યાં મસ્ત પાવડર થઈ જાય કટલાની જેમ. તો આપણો રવો બધો શેકાઈ ગયો છે ને ઘી મસ્ત અલગ પડી ગયું છે ને હવે દૂધ પણ હારે ગરમ થઈ ગયું છે, તો નાખી દઈ દૂધ. તો આપણો પ્રસાદ બનવા આવ્યો છે, તૈયાર થવા આવ્યો છે. ને આ પ્રસાદ કોને કોને ભાવે કમેન્ટ કરજો, કારણ કે ભગવાન સત્યનારાયણની પ્રસાદીમાં જે પ્રસાદ આવે છે ને આ જ પ્રસાદ આવે છે. ગાયનું દૂધ હોય, ગાયનું ઘી હોય, રવો હોય અને એલચી અને ફ્રૂટ હોય. આપણે ફ્રૂટ નથી અત્યારે નાખવાના, પણ મતલબમાં પ્રસાદ તો આ જ હોય એમ. તો આપણો પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે કોઈ કથા કે નથી, ખાલી ઘરે જ તે ખાવા માટે બનાવ્યો છે. અને થોડાક ડ્રાય ફ્રૂટ પડ્યા હતા, ડૂટી ફ્રૂટી, દ્રાક્ષ, કાજુ અને એલચી પાવડર નાખી દીધો છે. તો આવો બધા જમવા. પ્રસાદ તો આપણે ખાવા માટે બનાવ્યો, તોય ભગવાનને તો ધરવાનો જ છે, તો ધરી દીધો છે કાનાને પ્રસાદ.